સંસ્કારનગર મહિલા મંડળ આયોજિત ત્રિદિવસીય ઓખાહરણ પ્રમુખ શ્રી અલ્પાબેન એસ ઠક્કરની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો. કથાનો હેતુ આવનારી પેઢીમાં ધાર્મિક સંસ્કારોનું સિંચન થાય તેમજ ધર્મ પ્રત્યે જાગૃતતા આવે તે હેતુથી શ્રી દીપ મહારાજના સુરેલા સ્વરમાં સંગીતમય કથાનું રસ સાથે વાંચન કરવામાં આવ્યું, જેમાં સંસ્કારનગરની મંડળની બહેનો તેમજ તમામ રહેવાસી બહેનોએ પણ પૂરી શ્રદ્ધા ભક્તિથી ભાગ લીધો. પ્રથમ દિવસે ઓખાબાઈ અને ભગવાન ગણેશનું પ્રાગટ્ય, દ્વિતીય દિવસે ઓખાબાઈના સપનામાં લગ્ન અને ત્રીજા દિવસે બાણાસુર અને ભગવાન કૃષ્ણનું યુદ્ધ તેમજ ઓખાબાઈ અને અનિરુદ્ધના લગ્ન ધામધૂમપૂર્વક લેવાયા, જેમાં ભુજ શહેરની બહોળી સંખ્યામાં બહેનોએ હાજર રહી. આ પ્રસંગે ઓખા બનવા માટે શ્રી ભાવનાબા જાડેજાની દોહિત્રી શ્રી આરાધ્યાબા વિજયસિંહ ઝાલા તેમજ અનિરુદ્ધ બનવા માટે શ્રી પૂર્ણિમાબેન ઠક્કરની પુત્રી શ્રી પૂર્વા જયેશભાઈ ઠક્કર રહ્યા હતા. ખૂબ જ ધામધૂમપૂર્વક વરઘોડો આવ્યો અને કન્યા પક્ષ તરફથી વરરાજાને વધાવવામાં આવ્યા. ત્યારબાદ લગ્નની તમામ વિધિથી ઓખાબાઈ અને અનિરુદ્ધના લગ્ન કરવામાં આવ્યા. મહિલા મંડળના પ્રમુખ શ્રી અલ્પાબેન એસ ઠક્કર તરફથી કન્યાને કન્યાદાનની વસ્તુઓ અપાઈ તેમજ મંત્રી શ્રી ઉષાબેન ઠક્કર તરફથી ભેટ આપવામાં આવી. પ્રસંગને સફળ બનાવવા માટે મંત્રી શ્રી ઉષાબેન ઠક્કર, ખજાનચી શ્રી હંસાબેન ઠક્કર, ભારતીબેન આર રાજદેવ, નયનાબેન ત્રિપાઠી, દીપાબેન સલાટ, શીલાબેન ભટ્ટ, રૂષાબેન વૈદ્ય, માલતીબેન કોકિલાબેન ભાવસાર, કાશ્મીરાબેન ઠક્કર, નિકિતાબેન ભાવનાબેન ઠક્કર, દિવ્યાબેન નયનાબેન કંસારા, કાજલબેન સીમાબેન પ્રતિમા ઠક્કર જહેમત ઉઠાવી હતી.